લાખણી તાલુકાના ખેરોલા ગામની લાલપુરા પ્રાથમિક શાળાની મામલો સામે આવ્યો છે, જેમાં અનુસૂચિત જાતિની મહિલા વિદ્યાર્થીનીને જાતિ અપમાનિત શબ્દો બોલીને અપમાન કરાતા ફરિયાદ નોંધાઈ.
બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ખેરોલા ગામની લાલપુરા પ્રાથમિક શાળાની ઘટનાનો મામલો સામે આવ્યો છે, જેમાં અનુસૂચિત જાતિની મહિલા વિદ્યાર્થીનીને જાતિ અપમાનિત શબ્દો બોલી અપમાન કરાતા નોંધાઈ છે લાખાણી પોલીસ મથકે ફરિયાદ. જે ફરિયાદીએ ફરિયાદમાં શાળાના આચાર્ય પર આરોપ લગાવ્યા છે. વધુમાં ફરિયાદીએ જણાવ્યું છે કે શાળામાં મધ્યાહન ભોજન સમયે અનુસૂચિત જાતિના બાળકો સાથે ભેદભાવ રાખવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપ પણ કર્યા છે. ત્યારે શાળાના આચાર્ય દક્ષેશ ભાવસાર સહિત પાંચ વિરુદ્ધ નોંધાયો છે એસસી એસટી એક્ટ મુજબનો ગુનો અને તેને લઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં આગળથા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નરેશભાઈ પોપટભાઈ વાલ્મીકી છે. મારું ગામ ખેરોલા, તાલુકો લાખણી. અમારે પંદરમી ઓગસ્ટના રોજ અમારા શાળામાં અમારા કુટુંબના જે ચોકલેટ લઈને આપવા ગયેલા, અમારા જે એ સ્કૂલની અંદર અધિક માણસો ગમનભાઈ મસરૂભાઈ, અર્જનભાઈ ધુડાભાઈ, ચહેરાભાઈ કાળુભાઈ, ભરતસિંહ સદાશિવ દરબાર, આ લોકોએ ચોકલેટ લઈને અમારી કાકીને પાછી ફેંકી દીધી લઈને અને અમારી જાતિ વિશે અપશબ્દો બોલ્યા વાલ્મીકી સમાજ વિશે.
થોડોક આગળ જતો રહીને સામે સારું,
અમારા બાળકોને મધ્યાહન ભોજનમાં શાળામાં આચાર્ય જે અલગ અલગ રીતે જે બેસાડીને જમાડે છે, અમારી જાતિ વિરોધ અપમાન કરે છે, આભેડછેડ કરે છે, જેને લઈને અમારા ગૌતમભાઈ સતરાલિયાને લઈ આખા વિવાદને લઈને ફરિયાદ આપવાની સલાહ આપેલ છે.
ઘણું બધું જાણ્યું
અને અમે રાત્રિના સમયે આગથળા પોલીસ સ્ટેશનમાં જઈ આ લોકોને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી લોકોની માંગ છે વાલ્મીકી સમાજની.
વાલ્મીકી.
જય હિન્દ.